આજ રોજ તારીખ દસ નવ બે હજાર ચોવીસના દિને ધરમપુર ખાતે જેટકોના આઉટસોર્સિંગના છાસઠ કેવી પાવર હાઉસના કર્મચારીઓ, એન્જિનિયરો ધરણા પર બેઠા હતા, જ્યાં એન્જિનિયરના સહકારમાં વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી અનંત પટેલ આવ્યા હતા અને એક્ઝિક્યુટિવ એન્જિનિયર સાથે રૂબરૂ તેમજ એમડી સાથે ટેલિફોનિક ચર્ચા કરી નિરાકરણ કર્યું હતું. વાપી ડિવિઝન જેટકોના આઉટસોર્સિંગના છાસઠ કેવી પાવર હાઉસના એન્જિનિયરો તારીખ સોળ આઠ બે હજાર ચોવીસના પાંચ વાગ્યાથી આજ સુધી પોતાની પડતર માંગણીઓને લઈને પેનડાઉન તેમજ તમામ ઓપરેશન બંધ પર હોય, જેના અનુસંધાને આજરોજ તમામ કર્મચારીઓ ધરણા પર બેઠા હતા, જેમાં કોચરવા, ચીવલ, તંબાડી સેકન્ડ ફેઝ વાપી, આંબાતલાટ, વલંડી, સુખલાવ, તિસ્કરી, મનાઈ ચોંડી, નીમખલ, ખેરલાવ, મોરાઈ ટુ, પલગામ, ઉમરસાડી એસએસ જેવા પંદર power house J B S enterprise private લિમિટેડના તમામ કર્મચારીઓની મુખ્ય માંગણીઓ, જેમાં મે બે હજાર ચોવીસથી આજ દિન સુધીનો બાકી રહેલો પગાર જે મળવો જોઈએ, તેમજ બીજા મહિનાથી પગાર સમયસર થઈ જવો જોઈએ, તેમજ પીએફ રેગ્યુલર જમા થવું જોઈએ, જે બાબતે ધરણા પર બેઠા હતા. ત્યાં ધારાસભ્યશ્રી સાથે વાપી ડિવિઝનના એક્ઝિક્યુટિવે રૂબરૂ આવી અને જેબીએસના એમડીએ ટેલિફોનિક વાત કરી માંગણીઓ સ્વીકારી હોય. આજ રોજના ધરણા બાબા સાહેબ આંબેડકરને હારતોરા કરીને પૂર્ણાહુતિ કરવામાં આવી હતી અને જો દસ દિવસમાં સમાધાન થયેલનું નિરાકરણ ન આવે તો પાંચ જિલ્લાના તમામ કર્મચારીઓ સાથે ફરી પાછા ધરણા પર બેસીશું વાત કરી હતી. આમ તો આઉટસોર્સિંગના નામે હજારો કર્મચારીઓનું શોષણ થઈ રહ્યું હોય, પરંતુ આજે એન્જિનિયરનું પણ શોષણ થતું હોય તો શું આને વિકાસ કહી શકાય ખરો? જ્યાં નળગધરી ગામના સરપંચ દિનેશભાઈ, કપરાડાના મનાલી ગામના સરપંચ જયેન્દ્ર ગાવિત, ધરમપુર તાલુકા પંચાયત અપક્ષ સદસ્ય કલ્પેશ પટેલ, સામાજિક આગેવાન રવિભાઈ, સામાજિક આગેવાન કમલેશભાઈ, કાકડકુવા ગામના માજી ડેપ્યુટી સરપંચ કિરણભાઈ, બોપી ગામના માજી સરપંચ નવસુભાઈ, સામાજિક આગેવાન રામદાસભાઈ, ધરમપુર નગરપાલિકાના માજી કોર્પોરેટર ધીરજભાઈ, સામાજિક આગેવાન રાકેશભાઈ, અમિતભાઈ અને મોટી સંખ્યામાં જેટકો આઉટસોર્સિંગના કર્મચારીઓ આવ્યા હતા.
બધા કર્મચારીઓ છે એ છેલ્લા તમને બી ખબર છે, બધાને બધાને વાત થઈ હતી એ લેખિતમાં બી બધાને આવેદનપત્ર આપેલા હતા અને તમને બી રૂબરૂમાં બી સાહેબ રજૂઆત કરી, આવેદનપત્ર બી આપ્યું, એનો કોઈ ઉકેલ થયો નહીં મળે. બે મહિનાથી સેલેરી નથી મળી. સોળ તારીખથી આપણે સ્ટ્રાઇક પર છે એ છતાં બી રજૂઆત પર રજૂઆત કરતા જ છે, તો બી કંઈ એનો કોઈ ઉકેલ થયો નથી. અમે કપિલભાઈ પાસે ગયા અને પછી અનંતભાઈ પાસે ગયા, બરાબર. એ લોકો અમારા સમક્ષમાં અમારા માટે આવ્યા છે, અમારી સેલેરી થઈ, અમારી પરિસ્થિતિ એ લોકોને ખબર છે એમ. અને જે આપણે મિલિંદ ઠેકેદાર સાહેબ જે એમડી છે આપણા, બરાબર, એને આપણે ઝૂમ મિટિંગ પર બી વાત થઈ હતી કે હું સેલેરી કરાવી આપું છું અને એ વાત શુક્રવારે થઈ હતી ને એમણે કીધું હતું કે સોમવારે તમારી બધાની સેલેરી હું કરાવી આપું, પણ તમે કંપનીને સમજો.
આ ગઈકાલે સોમવારે ના ના આગલી વાર ટાઈમ મીટિંગ થઈ.
ના ના, એ પહેલાં જો મિટિંગમાં વાત થઈ હતી, સાહેબને ખબર છે, ત્યારે વાત થઈ હતી, તે કીધું હતું કે જેબીએસમાં તમે નોકરી કરો છો અને અમે જેબીએસમાં અમે જેબીએસના એમડી છે, બરાબર, તો આપણે એક પરિવાર છે એમ કીધું એમ. તો ખરેખર એ જે કહેવા માંગે છે કે આપણે એક પરિવાર છે, તો તમે પરિવારની આ બધા જે જેબીએસમાં આટલા બધા આવ્યા છે એ કર્મચારીઓની તકલીફ સમજો તો તમે પરિવાર છો એમ મારે આવું કહેવું છે. સાહેબે તે દિવસે ઝૂમ મિટિંગમાં બધા જેટલા બી જોઈને હતા બધાને હાજરમાં કીધું હતું કે સોમવારે તમારી સેલેરી કરાવી આપો. તો હું સાહેબને એવો ક્વેશ્ચન કરેલો હતો, એ બી છે આપણી પાસે પ્રૂફ, કે સાહેબ તમે આ સેલેરી કરી આપો તેની જવાબદારી કોણ લે? તો એ સાહેબે ત્યાં અંદર રજૂઆત કરી છે કે હું મિલિયન ડિરેક્ટર, હું પોતે મેનેજિંગ ડિરેક્ટર છું, હું પોતે જવાબદાર લેઉં છું. અને તે સોમવાર નીકળી ગયો અને આજે કેટલા દિવસ નીકળી ગયા છે, આજ સુધીમાં તે સેલેરી નથી મળી, બરાબર? તો હવે પછીથી તો તમે જે અત્યારે લેટરમાં આપો છો, હવે એ દસ દિવસની અંદર તમે કીધું છે કે બે સેલેરી થશે અને પંદર દિવસની અંદરમાં એક સેલેરી બાકી રહેશે તે થશે, પણ રેગ્યુલર પગાર થશે એની બી કોઈ નથી એમાં લખાણ કર્યું એટલું છે, બરાબર? અને તે પછીથી તે પહેલાંના જે ઝૂમ મિટિંગમાં વાત થઈ હતી ને એમાં સાહેબે કીધું હતું કે અમે રેગ્યુલર પગાર બી કરી આપશું એમ. અત્યારે તમે અહીંયા અમે બેઠા છે ધરણા પર અને સાહેબ લોકો ધારાસભ્ય સાહેબ છે અમારા, બરાબર, એ લોકોના સામે બી એ લખી નથી આપ્યું કે અમે તમારે રેગ્યુલર પગાર કરી આપશું એમ. નથી પીએફનું કોઈ આવેદન લખી આપ્યું છે અંદર, એ લોકોએ કંઈ રજૂઆત નથી કરી પીએફની બી એમ તો,
પીએફના પૈસા બી આપવાના છે.
બરાબર?
એ ફેબ્રુઆરી બી બાકી છે.
હા, અને સાહેબ તેમાં બી એ લોકોએ રેગ્યુલર પગાર માટે બી કંઈ નથી વાત કરી છે.
જુલાઈ છે.
હવે એ લોકો સાહેબ એમાં રજૂઆત પહેલી આ કરી છે કે તમે રેગ્યુલર પાછા નોકરી પર જતા રહો એમ, પણ તમે પૂરેપૂરી માંગ અમારી જે છે તે લખી આપતા હોય તો અગાડી અમે કરીએ ને. અને આટલી વખતની સાહેબ બધા સાહેબ લોકોને ખબર છે ને બધા કર્મચારી લોકોને તમે વારંવાર એક એકને સવાલ પૂછો તો બી વાંધો નથી એવો એમ, પણ બધાએ ખબર છે કે એ લોકોએ જેટલી વખત વાયદા આપ્યા છે કે જેટલી વખત વાત થઈ છે, જેબીએસના બી આવ્યા છે ધર્મેશભાઈ, એમને બી તમે પૂછી જુઓ, બધાની ઘણા કર્મચારી લોકોની ફોન પર બી વાત થઈ છે, પણ હજુ સુધી કોઈ સમાધાન થયું નથી એમ. હવે તમે આ મીડિયાના રૂપે જે વાત થતી છે અહીંયા, તો તમે કંઈક એવો આવ્યો કે અમારો જો પગાર થાય ને તો અમે ડિસિઝન લઈએ કે અમારે નોકરી પર જવું છે એમ. અમારી પરિસ્થિતિ આવી બી નથી અત્યારે. જો અમે સોળ તારીખથી સ્ટ્રાઇક પર છે અને સત્યાવીસ તારીખ સુધી અમે એસએસમાં રહ્યા છે અંદર, બરાબર? અમારું ઓપરેશનને પેનડાઉન જ હતું, ત્યાં સુધી બી અમારો કોઈ નિકાલ નથી કર્યો. હવે અમારી પરિસ્થિતિ જે હતી એના કરતાં ખરાબ થઈ ગઈ છે. તો અમે તે દિવસથી અમે લેખિતમાં લખી આપ્યું છે સાહેબને કે હવે અમારી પરિસ્થિતિ એ બી નથી કે અમારા પરચા ખર્ચીને અમે નોકરીએ જઈએ, બરાબર? તો હવે પછી એમાં લખી આપ્યું છે કે તમે નોકરી પર જાઓ, તો દસ દિવસ બી અમે કેવી રીતના જાય નોકરી પર?
ભાઈ ધર્મે, હા, એટલે એ લોકોને નોકરી પર આવવાનો કોઈ સવાલ થતો નથી જ્યાં સુધી તમે પગાર નહીં કરો, પગાર નહીં કરો ત્યાં સુધી, બરાબર? હવે તમારે એમને વિશ્વાસ લેવડાવવો પડે કે દસ દિવસ
સાહેબ, દસ દિવસ સુધી પૈસા બીજા ક્યાંથી હોતે?
જો
સાહેબ દસ દિવસ સુધી વિશ્વાસ અપાવશે, પણ દસ દિવસ સુધી અમે નોકરીએ જાય કેવી રીતના, એ તમે જવાબ આપો અમને.
ચલાવવાનું પૈસા.
ના, એટલે તો કીધું ને, નોકરી પર એ લોકો દસ દિવસ સુધી જઈ શકે એવું નથી. જે એમને રિક્વેસ્ટ કરી છે એ રિક્વેસ્ટ અમલ થઈ શકે એવો નથી. દસ દિવસ પગાર આવે પછી થઈ શકે, બરાબર છે ને?
હા, પગાર આવે પછીથી અમે અમે જણાવશું અમે તમે નોકરી પર કેવી રીતના જશું.
હા.
ને જો અમારી માંગ જે રહેશે એ માંગમાં
કેમ કે બધા
અને પીએફ નું પણ છે, પીએફ ના પૈસાનો પણ એટલે પેમેન્ટ થવું જોઈએ.
અમે, હા,
સાહેબ, આ જે સ્ટ્રાઇક થઈ છે અમારા જે કંપનીના ભૂલના કારણે થયેલી છે, તો એનો અમારો પગાર કે છે એ કંઈ કપાવવો નહીં જોઈએ મધ્યમાં.
એપીએસ પગાર નહીં ચૂકવી તેના લીધે આ થયું છે. અમે અમારી રીતના અમે નોકરી પર અમારી ફરજ પૂરી કરતા હતા. જેપીએસ કંપની પગાર નહીં ચૂકવે એ બાબતથી અમે અમારા અમારા પૈસા કરીને બી અમે આટલા દિવસ ગયા છે. ત્રણ મહિનાની સેલેરી, તમે સાહેબ વિચાર કરો, અમે અમારા પૈસા ખર્ચી નહીં જતા છે ત્યાં સુધી, બરાબર? હવે સાહેબ અમારો જવાનો કોઈ મૂળ નથી. આ તમે આટલા કર્મચારીઓ છે બધા, તમે એ લોકો બધા કર્મચારીઓને પૂછી જાઓ કે કોઈ પાસે પૈસા છે? તમે કોઈ કંપનીમાં જવા માંગો છો? નોકરી પર જવા માંગો છો? તમારા ખિસ્સામાં પૈસા છે? તમે નોકરી પર જવા માંગો છો? દસ દિવસની મુદત આપે છે, દસ દિવસમાં એ લોકો પગાર કરવાની લખાણ આપે છે અને આ મીડિયાને આપે છે. આપણા સામે બધા ઉભે રહેલા છે. અહીંયા આપણા ધારાસભ્ય સાહેબ અનંતભાઈ છે, કલ્પેશભાઈ છે, બરાબર? એ લોકોના સામે વાત કરવા માંગે છે. તમે બધા તમારી પાસે પૈસા છે, તમે જવા માંગો છો? બધા બોલજો. બોલો સાહેબ. હવે.
છાસઠ કેવીના કર્મચારીઓને છેલ્લા ત્રણ મહિનાથી પગાર મળ્યો નથી અને લગભગ ચારથી પાંચ જિલ્લાના કર્મચારીઓ લગભગ સોળ તારીખથી હડતાળ પર હતા. એમને જે પણ એજન્સીએ, મુંબઈની એજન્સી, થાણેની એજન્સી છે, એમણે એમને પગારદાર તરીકે રોક્યા હતા, પરંતુ ત્રણ મહિનાથી પગાર ન મળતા આજે વલસાડના ધરમપુર ખાતે બાબા સાહેબ આંબેડકર ચોક પર અમે ધરણા પર બેઠા છે. ત્યારે જે પણ કર્મચારીઓની માંગણી હતી અમે માંગણી મૂકી છે અને ત્રણ મહિનાનો પગાર જો અમને દસ દિવસમાં ન મળે તો અગિયારમા દિવસે ફરી પાછા ચારથી પાંચ જિલ્લાના કર્મચારીઓની સાથે અહીં અમે ધરણા પર બેસીશું. ત્યારે કોઈ પણ જાતની આ ધરણા મોકૂફ કરવાની વાત રહેશે નહીં અને જે પણ એમડી છે એને અહીં જાતે આવવું પડશે. અત્યારે એમડી સાથે ટેલિફોનિક વાત અને કર્મચારીઓ જોડે વાત થઈ, તેમાં એવું સમાધાનનું નિરાકરણ કરવામાં આવ્યું કે બે દિવસમાં પૈસા મળી જશે, ત્રીજા દિવસથી કામ પર ચાલવા માંડશું, પરંતુ દસ દિવસ સુધીમાં એક પણ પગાર ન મળે તો અમે અગિયારમા દિવસે અહીં ચાર પાંચ જિલ્લાના કર્મચારી સાથે ઉપવાસ પર બેસીશું.
છેલ્લા કેટલા મહિનાથી પગાર બાકી છે અને કેટલા મહિનાથી કંપની દ્વારા વાયદાઓ જ કરવામાં આવે?
છેલ્લા ત્રણ મહિનાથી પગાર બાકી છે અને છેલ્લા લગભગ સોળમી તારીખથી જ્યારે આ કર્મચારીઓ ધરણા પર બેઠા હતા ત્યારથી એમને વાયદા કરવામાં આવે છે કે બાવીસમી ઓગસ્ટે કરી દઈશું, સોમવારે કરી દઈશું, પરંતુ અત્યાર સુધીમાં એક પણ પગાર કરવામાં આવ્યો નથી. એની સાથે સાથે એમનું પીએફનું જે પીએફના પૈસા છે એ પણ મળ્યા નથી. સેફ્ટી શૂઝ, સેફ્ટીના સાધનો મળવા જોઈએ એ પણ મળ્યા નથી. એટલે પ્રથમ પગાર મળે પછી જ અમે કામગીરી પર જશું એવું અહીંના કર્મચારીઓનું કહેવું છે અને અમે તમામ આગેવાનો એમની સાથે છે.
પગાર ન મળવાથી કેટલી મુશ્કેલી પડી રહી છે આ લોકો?
પગાર ન મળવાથી ઘરનું જે રોજનું લાવીને ખાવાનું તેમાં મુશ્કેલી થાય છે. સાથે સાથે તહેવારોના દિવસ છે, શ્રાવણ મહિનો પૂરો થયો છે, ગણપતિ આવે છે, નવરાત્રિ અને દિવાળીનો માહોલ પણ હવે ચાલશે, ત્યારે ઘર સંસાર ચલાવવું અઘરું બન્યું છે. સાથે નાના મોટા વેહિકલો અપડાઉન કરવા માટે લીધા છે, એમનું લોન ભરવા માટે પણ મુશ્કેલી પડે છે અને વાહનો પણ ખેંચાઈ જાય એવી શક્યતા છે, એટલે ખૂબ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.
કેટલા કર્મચારીઓ છે આશરે જિલ્લામાં?
આખા જિલ્લામાં લગભગ બસો કરતાં વધારે કર્મચારીઓ છે, પરંતુ આ વખતે બીજા જિલ્લાના, તાપી જિલ્લાના કર્મચારીઓ પણ આવ્યા છે અને અમે અગિયારમા દિવસનું પ્લાનિંગ અત્યારથી કરશું ને આ જ જગ્યાએ અમે ધરણા પર બેસીશું.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.